પાણી નહીં તો મત નહીં, ચૂંટણીનો બહિષ્કાર કરશે ગ્રામજનો. ઉનાળા પહેલા પીવાના પાણીની સમસ્યા. પાણી પુરવઠા બોર્ડની બેદરકારીથી એક મહિનાથી પીવાનું પાણી નથી મળતું. રાપર તાલુકાના ફુલપરા ગામે પુરવઠાના અધિકારીઓની બેદરકારીને કારણે પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ. પાણી પુરવઠા વિભાગ રાપર તેમજ ભચાઉને વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીઓના કાને વાત સંભળાતી નથી. છેલ્લા ઘણા દિવસથી પીવાનું પાણી બંધ થઈ જતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સરકાર શ્રી દ્વારા એક યોજના બહાર પાડવામાં આવી છે. નલ સે જલ યોજના હેઠળ નલ ખાલી જોવા મળી રહ્યા છે. સમગ્ર વિગતો સ્થાનિક લોકોએ આપી હતી. પાણીની સમસ્યા દૂર નહીં થાય તો મતદાન નહીં કરીશું તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. Report by Gani Kumbhar.
ભાઈ ખેંગા ફુલપરા. પાણીની બહુ તકલીફ છે. તકલીફ થઈને 4 મહિના થઈ ગયા, પાણી કોઈ આવતું નથી. બારે ગામમાં પાણી બધે છે, અમુક ખેતરમાં પાણી પાય છે અને અમારે પીવાનું નથી મળતું. લાઇનમાંથી પાણી, લાઈનો તોડીને પાણી પાય છે અને અમારે પીવાનું પાણી મળતું નથી.
એક વસે કનેક્શન લીધા છે, કનેક્શન વાળા પાણી આવવા નથી.
અને ઢોર તો અમારા ઢોરને તો પાણી જડતું નથી. ખારા પાણી સિવાય કોઈ ઢોર અમારું પાણી પીતું નથી. પીવાનું પાણી અમારે ચાર ચાર હેલ આવે, એમાં ખારું પાણી માણસ ભેગવીને પીવે પાણી, મોરું પાણી કરીને પાણી પૂરું પાડે માણસ.
આ વસે કનેક્શન લીધે અહીંયામાં મોટરો મેલ્યું, એ મોટરાવાળા કનેક્શન પાણી લઈ લેવાના.
મારે ઘરે પરસિંગ હતા, અમારે ચાર ભાઈઓને ઘરે પરસિંગ હતા. અમારે 15,000નું પાણી વેસાતો લઈને અમે માણસોને પાયું. એવી આ ગામમાં તકલીફ છે. કાંસો તે તમારી લાઈન કાઢી નાખો, નકા મને પાણી જો. સરકારને સંદેશ કે અમારા ગામ માટે વોટિંગ કરવા અમે માગતા નથી કે વોટિંગ અમારા ગામમાં ને આવજો નહીં, કારણ બીજું કાંઈ અમારું તમારે જોતું નથી, પણ અમારે પાણી તો પૂરું પાડો, પીવા માટે પાણી તો દો. બીજું તમે તમારા કને કાંઈ નથી માગતા. અમારા માણસો અહીંયા તરસે મરી ગયા હાવ. બાર ગામથી પાણી ભરવા જાય, 5-10 કિલોમીટર ટેકર મંગાવી અમે પાણીના પરસિંગ માટે. એટલી અમારે તકલીફ છે. જો તમારે વોટિંગ લેવા હોય તો અમારું પહેલું આ પાણીનું કરો, તો અમે વોટિંગ દેવા તૈયાર થશું, નકર અમારા ગામ બાને વોટિંગ લેવા આવતા નહીં. કાં છે તે અમને પાણી પૂરું પાડો, નકર અમારા ગામમાં વોટિંગ માને પ્રચાર માને અમારા ગામમાં ના આવતા, કાં અમને પાણી પૂરું પાડી ગયો.
અમારી લાઈન નોખી નાખી દો તો પછી.
એટલી અમારી આ અરજી છે ભાઈ.
રામદેવ ખેંગા, આ 15-20 દિવસ પાણી ઠામુકો નહોતું મારે. તો આજ મારે ઘરે પરસિંગ હતો, અમે કઈ કીને થાચા કોઈ પાણી પૂરું પહોંચવા ન દીધો મને. એ તો ઠીક, પણ અમે પાણી ન પહોંચ્યું તો અમારે પછી આ પાણીનો પ્રોગ્રામ કરવો પડે. અમારે કોઈ પરસિંગ કામ પડી ગયું, અમારે ઘરે મહેમાન મય હોય તો અમારે શું કરવું?
15,000નું પાણી વેચે નાખે.
અમારે વોટિંગ હોય તમે અમારે થતો નથી. અમારે વોટિંગ થાય છે ત્યારે વોટિંગ લઈ લેશે કે આ તમને આવી રીતે કામ બતાવી દેશો, આવી રીતે અમે તમને લઈ દેશો.
વોટિંગ અમારે આપવું જ નથી હવે. અમારે વોટિંગ કરવું જ નથી કઈ.
હા, એનું કે સમતરી આવશે ત્યારે અમે વોટિંગ કરવાની બે ગામને બંધ કરવાની છે કે અમારે પરસિંગ જ નથી થતો અમારો. તો અમે તમારે તમે આમાં કને ગરજ હોય ત્યારે તમે આમાં કને આવો કે
15,000નું પાણી છે પરસિંગમાં.
વોટિંગ લઈ જાઓ.
આમ કરશો તેમ કરશો, પણ છેલ્લે અમારો કામ છેડે આવે ત્યારે ના આવે. છેલ્લો ગામ અમારો હાવ. અમારે બીજું એમાં કે તમારા કાને અમારે વસ્તુ નથી જોતી, અમારે એક પાણીનો જ પ્રોગ્રામ જોઈએ છે. તો એટલો સરકારના રીતે માણા આગેવાન ન કરી જાય તો આપણે બીજું શું જોઈએ અહીંયા કને? તેથી તમે તારે મને બોલાવશો મિટિંગમાં, તેથી હું આવીને ઊભો રહીશ.
વોટિંગ વાળા અમે વોટિંગ કરવાના નથી. બધા બોલો, બધા બોલો.
પરસિંગમાં 15,000નું પાણી છે એમ કહો.
માનસંગ.
વિસ્તારમાં
પાણીની.
કેટલા દિવસથી તકલીફ છે?
ઉનાળો બેઠો ને શિયાળો ઉતર્યો.
મારું નામ પરમાબેન, ગામ ફુલપરા. આ પાણી 4 મહિનાથી તકલીફ છે ને ઉનાળો બેઠો ને પાણી ઠામ આવ્યું નથી. સરકારને વોટ એ લોકોને આપવાના જ નથી. આમ નેતા આવે દોડી દોડીનું વોટિંગ લેવા હોય ત્યારે, અને પાણી બાબત તો હમું તો હા ભરતા નથી કઈ.